છાંયડો સંસ્થાના પ્રમુખ ભરતભાઈ શાહે જણાવ્યું હતું કે આગામી તારીખ 29 ડિસેમ્બર 2024 રવિવારના રોજ સાંજે 4થી 6 કલાક દરમિયાન શ્રી માનસ મંડળ દ્વારા હોસ્પિટલ બાંધકામના સ્થળ ઉપર સુંદરકાંડ પાઠનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આમંત્રિત મહેમાનો, દાતાશ્રીઓ જેમણે ઉમદા કાર્ય માટે દાન જાહેર કર્યું છે, તેમને હોસ્પિટલના બાંધકામની પ્રગતિની જાણકારી આપવાના હેતુથી હોસ્પિટલના નિર્માણ કાર્યનું અવલોકન થતાં વિચાર વિમર્શ કરવાના શુભ હેતુથી બોલાવવામાં આવ્યા છે.
હું ભરત શાહ, પ્રમુખ, સુરત માનવ સેવા સંઘ, જેને આપણે સૌ છાંયડોના નામથી ઓળખીએ છીએ. મિત્રો, આ સંસ્થા છેલ્લા 27 વર્ષથી સુરતમાં કાર્યરત છે અને હવે આ સંસ્થાએ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ બાંધકામનું આયોજન કર્યું છે. વેસુ શ્યામ ખાટુ મંદિર, અલથાણ ભરથાણા રોડ ઉપર લગભગ 2 લાખ ચોરસ ફૂટનું બાંધકામ થવા જઈ રહ્યું છે અને એને માટે સ્વર્ગસ્થ હસમુખલાલ હોજીવાલા પરિવારે 37 વાર જગ્યા આપી છે અને એમાં મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની અંદર 200 બેડની હોસ્પિટલ રહેશે. તેમાં તમામ પ્રકારની સુવિધાઓ અમારી રહેશે અને તમામ તમામ પ્રકારના રોગોને માટેની સારવાર કરવામાં આવશે. આ તમામ સારવાર રાહત દરે કરવામાં આવશે અને તે ઉપરાંત અત્યંત ગરીબ, આયુષ્યમાન વગરના કે કાર્ડ વગરના અથવા તો ઇન્સ્યોરન્સ કવરેજ ન હોય તેવા કોઈપણ પેશન્ટને માટે એક નવી સ્કીમ બનાવવામાં આવશે અને એ પેશન્ટ સારવાર વગર મૃત્યુ ન પામે એને માટે કાળજી લઈને આવી સ્કીમ દ્વારા એની સારવાર કરવામાં આવશે. અમારો આની અંદર કાર્ડિયાકથી માંડીને ઓર્થોપેડિક, ન્યુરોલોજી, કિડનીને લગતા પેશન્ટો, કેન્સર, આ બધા જ પ્રકારના રોગોને કવર કરવામાં આવનાર છે. અમારા ચાર મોડ્યુલર ઓટી છે, એક સેપ્ટિક ઓટી છે, આંખ વિભાગ પણ શરૂ કરવામાં આવશે. આઈસીયુ છે, આઈસીયુની અંદર પણ અમે રાહત દર આઈસીયુ સેવા અન્ય વ્યક્તિને પણ આપી શકીશું. એનઆઈસીયુમાં જે બચ્ચાઓને જન્મતાની સાથે પેટીમાં મૂકવામાં આવે છે, બહારના જે ખર્ચા આટલા બધા મોટા થાય છે, તો તેમાં પણ રાહત દરે એનઆઈસીયુની ટ્રીટમેન્ટ પણ અહીંયા કરવા જઈ રહ્યા છે. આ રીતે સમાજના નાના માણસો, તકલીફવાળા માણસો અને જે લોકોને આવી મોટી બીમારી થઈ જાય તો તેવા માણસોને, એવા પેશન્ટોને અહીંયા સારામાં સારી ટ્રીટમેન્ટ ઓછામાં ઓછા રેટથી કરવાનું અમારું આયોજન છે.